બધાને. આજે આપણે ગુજરાતીના વ્યાકરણનો વિભાગ એવો એક પ્રકાર સંજ્ઞા, કે એને બીજું નામ તરીકે ઓળખવામાં આવે છે, તેના વિશે આજે આપણે સમજીશું. તો તમે આ વીડિયો ધ્યાનથી જોશો એટલે તમને સંજ્ઞા એટલે કે નામ વિશેનું ચેપ્ટર તમારું પૂરું થઈ જશે. તો સામાન્ય રીતે સંજ્ઞાના મુખ્યત્વે પાંચ પ્રકાર છે, જે અહીંયા મેં અગાઉ લખીને રાખ્યા છે, એટલે તમારે સમય ન બગડે વખત હું ઉદાહરણ દ્વારા પાંચે પાંચ પ્રકાર સમજાવીશ. પાંચ પ્રકાર છે, એમાં એક પ્રકાર જાતિવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા, જેને આપણે સમજીએ. જાતિવાચક સંજ્ઞા એટલે એવા નામ કે જેની અંદર આખો સમૂહ દર્શાવતા હોય. સમૂહ એટલે કે પ્રાણી. પ્રાણી તો પ્રાણીની અંદર ગમે તે પ્રાણી હોઈ શકે, ગાય, ભેંસ, હાથી, વાઘ. તો ખાલી નામ ન આપી અને ખાલી પ્રાણીઓ એમ બોલે તો એ જાતિવાચક સંજ્ઞા કહેવાય. બીજું કે દેશ. દેશ તો દેશ તો ઘણા છે, ભારત, પાકિસ્તાન, ઇંગ્લેન્ડ, ઇઝરાયલ, પણ નામ નથી કીધા, દેશ કીધું છે એટલે એની જાતિ દર્શાવી છે. પક્ષી, પક્ષીઓ એ એની જાતિ છે. આ તમારે ધ્યાનમાં રાખવાનું. બીજા આવા ઉદાહરણો જોઈએ કે મનુષ્ય એવું બોલે છે તો મનુષ્યની અંદર બધા વ્યક્તિના નામ જુદા જુદા હોય, સ્ત્રી કે પુરુષ, બાળકો, વૃદ્ધો, આવા જુદા જુદા ભાગ પડે. એટલે કોઈનો પ્રોપર નાઉન નથી બોલ્યા અને ખાલી જાતિ દર્શાવી છે એટલે જાતિવાચક નામ કહેવાશે. બીજા એક્ઝામ્પલ લઈએ તો તમે વિચારી શકો છો કે જીવજંતુઓ, જીવજંતુઓમાં દેડકા, સાપ, કરોળિયા આવું ઘણું આવે છે, પણ નામ નથી બોલતા અને એમ નામ કહે છે એટલે જીવજંતુઓ. આ તમને સમજાતું હશે હું શું કહેવા માગું છું. તો આ બધી થઈ જાતિવાચક સંજ્ઞા. આ તમારે ટૂંકમાં યાદ રાખવાનું કે જો દેશ બોલે તો જાતિવાચક સંજ્ઞા અને પ્રોપર એમ બોલે ભારત તો એ વ્યક્તિવાચક સંજ્ઞા. આ બે સંજ્ઞા તમને એકબીજાના આધારે આવડી જશે. જાતિવાચક સંજ્ઞા અને વ્યક્તિવાચક સંજ્ઞા એકબીજાના આધારે તમે યાદ રાખી શકો છો. હવે આપણે એનો બીજો પ્રકાર જોઈએ, વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞાની અંદર નામ આવશે, ચોક્કસ નામ હોય. વ્યક્તિવાચક સંજ્ઞામાં દાખલા તરીકે મેહુલ, રમેશ, આવા નામ હોય એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. ભારત, હિમાલય, આ બધા વ્યક્તિવાચક નામ થયા. પણ એમ બોલે પર્વત તો એ જાતિવાચક નામ કહેવાય, અને હિમાલય તો એ વ્યક્તિવાચક નામ. છોકરો તો એ જાતિવાચક નામ, પણ મહેશ તો એ વ્યક્તિવાચક નામ. આ રીતે તમે એકબીજાને યાદ રાખી શકો છો, તમને ફાવે તો, અનુકૂળ આવે ને તો. હવે આની અંદર જોઈએ તો બીજા સમુદ્ર એમ બોલે સમુદ્ર તો એ વ્યક્તિવાચક જાતિવાચક નામ, પણ એમ બોલે કે હિન્દ મહાસાગર તો એ વ્યક્તિવાચક નામ થયું. હવે તમે જાતિવાચક અને વ્યક્તિવાચક નામ વિશે તમને ચોક્કસ માહિતી મળી ગઈ હશે કે જાતિવાચકમાં શું આવે અને વ્યક્તિવાચકમાં શું આવે. અહીંયા બોલે નદી તો એ જાતિવાચક નામ, પણ બોલે નર્મદા તો એ વ્યક્તિવાચક નામ. હવે તમને સમજાણું કે વધારે ઉદાહરણની જરૂર છે? હવે ત્રીજો મુદ્દો છે દ્રવ્યવાચક નામ. જે હવે આને સમજવાનું કે જેની જેની અંદરથી કંઈક નવીન બને બની શકે તેને દ્રવ્યવાચક નામ કહેવાય. સમજાણું ને? હવે કપાસ, એક ઉદાહરણ લઈએ કપાસ, તો કપાસની અંદરથી કપડાં તૈયાર થાય તો એ દ્રવ્યવાચક નામ થયું. જેની અંદરથી કંઈક બની શકતું હોય એને દ્રવ્યવાચક નામ કહેવાય. સોનું તો એક ધાતુ છે અને એની અંદરથી બનાવી શકો છો તમે ઘરેણાં અને એવું બધું, એટલે એ દ્રવ્યવાચક નામ કહેવાશે. અને બીજું કે દ્રવ્યવાચક નામને ગણી ન શકાય, એને માપમાં માપી શકાય પણ એને ગણી ન શકાય. પાણી તમે એને ગણી નહીં શકો, એક પાણી, બે પાણી, પેટ્રોલ, ઘી, દૂધ, દહીં, આ બધાને તમે ગણી ન શકો. એટલે આ દ્રવ્યવાચક નામ. દ્રવ્યવાચક નામની તમારે ખાસ ઓળખ રાખવાની. એક તો તમે એને ગણી નહીં શકો અને બીજું કે એની અંદરથી કંઈક બીજું તૈયાર થતું હોય તો એ દ્રવ્યવાચક નામ હોય. હવે આવ્યું આપણે સમૂહવાચક નામ. સમૂહવાચક નામની અંદર આખું ટુકડી હોય, ટુકડી, સમૂહ. દાખલા તરીકે આર્મી, આર્મીની અંદર ઘણા વ્યક્તિઓ હોય અને એક સમૂહ બન્યો હોય એને આર્મી કહેવાય. ટોળું, બરોબર ને? પછી ધણ, જે ગાયોનું હોય એને ધણ કહેવાય. એકારે ઘણી બધી ગાયો હોય એને ધણ કહેવાય. તો એક ટોળું થયું, એક સમૂહ બની ગયો. ચાવીનો ગુચ્છો, આવા તમે બીજા ઘણા ઉદાહરણ વિચારી શકો છો કે જેમાં આખું ટોળું હોય એને સમૂહવાચક નામ કહેવાય. આની તો વિસ્તારથી શું સમજાવવાનું હોય, એટલે તમને ખબર પડી ગઈ હશે કે મધનું પોળું, તો મધના પોળાની અંદર ઘણી બધી માખો હોય તો એ સમૂહવાચક કહેવાય. હવે પાંચમો પ્રકાર આપણે લેવી ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞામાં ખાસ મુદ્દો એ કે તેમાં તે નામ અથવા વસ્તુને તમે સ્પર્શ કરી શકો નહીં, તેને અનુભવી શકો. દાખલા તરીકે સુખ, દુઃખ, આનંદ, ધીરજ, આ બધી વસ્તુ એવી છે કે જેને તમે સ્પર્શ ન કરી શકો, અનુભવી શકો, તો એ ભાવવાચક સંજ્ઞા કહેવાય. હર્ષ, શોક, આના ઘણા ઉદાહરણ હોઈ શકે. ભાવવાચક સંજ્ઞા એટલે એમાં ભાવ હોય, એને કાંઈ સ્પર્શ ન કરી શકો એ રીતથી હોય તો એને ભાવવાચક સંજ્ઞા કહેવાય. દાખલા તરીકે શરીર, તો એ એને તમે અડી શકો, પણ આત્મા તો એને અડી ન શકો, તો આત્મા પણ ભાવવાચક સંજ્ઞા કહેવાશે. તો આ આ સંજ્ઞા એટલે કે નામના મેં પાંચ પ્રકારો તમને શીખવ્યા, જે તમને સમજાણા હશે. અને જો તમને ગમ્યા હોય તો આ વિડીયાને તમે લાઈક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા શિક્ષણ અને મોટિવેશનને લગતા વીડિયો હું તમને અપલોડ કરતી રહીશ, જે તમે જોઈ અને કંઈક શીખી શકશો. તો મારો વિડીયા જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.